યોગના મહત્વને ઉજાગર કરવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ આણંદની અમૂલ ડેરીના ગ્રાઉન્ડમાં નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યભરના તમામ કાર્યક્રમમાં સૂર્યના પહેલા કિરણ સાથે વહેલી સવારે લાખો લોકો સૂર્ય નમસ્કાર કરીને વિશ્વ વિક્રમ સર્જવામાં સહભાગી બન્યા હતા, જેની નોંધ ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં થવાની છે. આ 108 કાર્યક્રમો પૈકી આણંદ જિલ્લામાં પણ અમૂલ ડેરી ખાતે આજરોજ સવારે 7 કલાકે સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે અમૂલ ડેરી આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, આણંદના પ્રાંત અધિકારી વિમલભાઈ બારોટ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતમાં અને વિશેષ કરીને સૂર્ય નગરી એવો મોઢેરા ખાતેથી આજે વર્ષના પહેલા દિવસે સૂર્યના પહેલા કિરણને આવકારવાનો આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો. વિશેષ કરીને સૂર્ય નમસ્કાર એ યોગનો એક ભાગ જ છે કે જે આપણા જીવનમાં એને અપનાવવાથી શરીરની તંદુરસ્તી મળે છે, પણ એનાથી વિશેષ મનની પણ તંદુરસ્તી મળે છે. અને આ ભાગદોડવાળી જિંદગીમાં પોતાના શરીર માટે, પોતાના સ્વાસ્થ્ય માટે સવારનો જે સમય છે એ પોતાના શરીરને સમર્પિત કરવા માટે આ યોગનો અને વિશેષ કરીને આ સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ છે એ આપણા જીવનમાં નિયમ બની જાય તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. એના સંદેશનો આ સમગ્ર કાર્યક્રમ હતો અને એને વર્લ્ડ રેકોર્ડ તરફ પણ લઈ જવામાં તમામ નાગરિકોએ સહકાર આપ્યો. વિશેષ કરીને અહીંયા આપણા જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પણ મોટા સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા અને આ આખો આ કાર્યક્રમ એ સ્વાસ્થ્ય સાથે જોડાયેલો છે અને વિશેષ કરીને આ કાર્યક્રમ એ જન માનસમાં એક સંદેશાવાહક બને એવો એક આ મુખ્ય અભિગમ રહ્યો હતો.